અત્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય છે, એક પછી એક સિસ્ટમ બની રહી છે. મજબૂત વરસાદી સિસ્ટમ આવે અને એક પ્રકારે અમુક વિસ્તારોને ગમરોળી નાખે આવી મજબૂત સિસ્ટમ આવે તો અમુક વિસ્તારોની અંદર આઠ દસ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે.
હમ
ગુજરાતના એસી થી પંચ્યાસી ટકા વિસ્તારને આ વરસાદ આવરી દેશે.
જી.
હજુ પણ એકત્રીસ ત્રીસ એકત્રીસ તારીખ સુધી આ વરસાદો છે આ તમામ વિસ્તારોની અંદર પડતા રહેશે.
ઓકે.
આ વર્ષે કચ્છ જિલ્લાની અંદર છેલ્લા પાંચ છ વર્ષની સરખામણીએ ખૂબ ઓછા વરસાદો નોંધાયા છે. બોટાદ ભાવનગરની અંદર પણ ત્રીસ એકત્રીસ તારીખ સુધી હજી સારા વરસાદોની શક જો અરબ સાગરની અંદર જો સારી સિસ્ટમો એક પછી એક બને તો ચોક્કસથી ગુજરાતની અંદર વધુ વરસાદ અને જળબંબાકારની સ્થિતિ.
યસ. સારો વરસાદ. જી. ઓકે.
ગીર સોમનાથમાં બે હજાર પચીસના ચોમાસામાં ખૂબ ઓછા વરસાદો પડ્યા છે.
હમ યસ.
આ વર્ષે કોઈ સારા વરસાદો નથી પડ્યા. ઓગસ્ટ મહિનાના જે છેલ્લા બાર દિવસ તેર દિવસ હશે એમાં પણ આપણે સારા વરસાદોની શક્યતાઓ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિના દરમિયાન ભરપૂર વરસાદની શક્યતાઓ છે. પાણીની વ્યવસ્થા પછી એન્ડમાં પણ થઈ જશે, એટલે પાણીની ચિંતા અત્યારે કોઈ કરવાની જરૂર નથી.
હાલ જોઈએ તો ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આપ આ ક્ષણે અમને જોઈ રહ્યા છો ત્યારે આપના વિસ્તારમાં કાં તો વરસાદ પડતો હશે અને કાં તો વરસાદી માહોલ જોવા મળતો હશે. તેનું કારણ છે ગુજરાત પર આવી રહેલી આવેલી એક સિસ્ટમ અને તે સિસ્ટમના કારણે હાલ ગુજરાતભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને જોઈએ તો સારા એવો વરસાદ પણ પડી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીએ છીએ. આપણે જે રીતે વાત કરતા હોઈએ છીએ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે રીતે આગાહી આપવામાં આવી હતી કે જુલાઈ માસના અંતમાં છે તે ગુજરાતમાં એક સિસ્ટમ આવી શકે છે અને તે પ્રમાણે સિસ્ટમના કારણે અત્યારે ફરી વરસાદ વરસી રહ્યો છે. તો આવો પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપની સાથે વાત કરતા હોઈએ છીએ અને જે મહિનાની શરૂઆત થઈ ત્યારથી લઈને આપણે જોઈએ તો જે આપ આગાહી આપી રહ્યા છો તે પ્રકારે સિસ્ટમો આવી રહી છે, વરસાદ જોવા મળી રહ્યો છે અને અમુક દર્શકોના જે રીતે હજી કોમેન્ટ્સ આવતી હોય છે કે સૌરાષ્ટ્રના એવા ભાગો છે જ્યાં હજુ વરસાદ છે તે થોડો ઓછો છે. તો પરેશભાઈ, અત્યારે આ સિસ્ટમના કારણે ક્યાં ક્યાં વરસાદ આવશે, સિસ્ટમની અસર કેવી થશે અને હવે આગામી દિવસોમાં વરસાદને લઈને શું આગાહી છે તેને લઈને વાત કરવી છે. શું કહેશો પરેશભાઈ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો જે જુલાઈનું છેલ્લું અઠવાડિયું આની અંદર એક મજબૂત વરસાદી સિસ્ટમ આવે અને એક પ્રકારે અમુક વિસ્તારોને ગમરોળી નાખે આવી મજબૂત સિસ્ટમ આવે, આવું એક અમારું લાંબા સમયથી અનુમાન હતું અને એ જ મુજબ સિસ્ટમ અત્યારે રાજ્યના અનેક વિસ્તારોને ગમરોળી રહી છે.
હમ જી.
અમુક જગ્યાએ આઠ થી દસ ઇંચ સુધીના વરસાદોના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને આપણું એક અનુમાન હતું કે અમુક વિસ્તારોની અંદર આઠ દસ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે.
યસ. જી. જી. હમ
હવે રાજ્ય છે ગુજરાત રાજ્ય તો વિસ્તારની દ્રષ્ટિએ કૃપાલસિંહભાઈ ખૂબ મોટું છે. બની શકે કે ક્યારેક અમુક વિસ્તારો છે આ વરસાદમાંથી બાકાત રહી જતા હોય.
જી.
જરૂરી નથી, આમાં તો સામાન્ય માણસને જેને ખ્યાલ ન હોય કૃપાલસિંહભાઈ, એમને એવું પણ લાગતું હોય કે મારા ગામમાં વરસાદ નથી પડ્યો તો હવે આ આગાહી ખોટી, પણ એવું ના હોય.
જી. યસ યસ કેમ જી જી.
ગુજરાત બહુ મોટું છે, અમુક વિસ્તારમાં પડતો હોય, અમુક વિસ્તારમાં ન પડે.
રાઈટ.
અમારો અંદાજ એવો હતો કે લગભગ ગુજરાતના એસી થી પંચ્યાસી ટકા વિસ્તારને આ વરસાદ આવરી દેશે.
હમ જી.
એ જ મુજબ એક સિસ્ટમ આવી, જે સિસ્ટમ છે મધ્યપ્રદેશ સુધી ડિપ્રેશનની કેટેગરીમાં આવી હતી.
હમ
ત્યારબાદ ત્યારબાદ એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ અને આજની તારીખે આજે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ અને સોમવાર છે, આજે એ સિસ્ટમ છે એ લો પ્રેશરની કેટેગરીમાં છે ને અત્યારે આજે એ સિસ્ટમ છે એ દક્ષિણ પૂર્વ રાજસ્થાન ઉપર સક્રિય છે.
હમ જી
હવે દક્ષિણ પૂર્વ રાજસ્થાન ઉપર સક્રિય છે એટલે એનો સંપૂર્ણ શિયર ઝોન છે એ ગુજરાત સુધી છે અને ગુજરાત સુધી હોય એટલે દક્ષિણ રાજસ્થાનનો જે ભાગ છે એનો શિયર ઝોન ગુજરાત ઉપર આવે એટલે સ્વાભાવિક રીતે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની અસર વધારે જોવા મળે.
ઓકે જી હમ
જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડ્યા, પણ કેવી રીતે પડ્યા એ સમજવું છે.
હમ
પણ પહેલા તો હું આપને જણાવી દઉં કે આ જે સિસ્ટમ છે એને કારણે ઉત્તર ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓની અંદરથી અત્યારે વધારે વરસાદના જે સમાચાર પ્રાપ્ત થતા હશે.
હમ જી
મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ સહિતના તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો અત્યારે પડી રહ્યા છે.
હમ
હવે આ જે સિસ્ટમને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી, એની સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે જિલ્લાઓ છે એમાં પણ સારા વરસાદો પડ્યા છે.
જી
અને દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતને આ સિસ્ટમની ડાયરેક્ટ અસર નથી થઈ, પણ આનો શિયર ઝોન છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી આવ્યો હતો, જેને કારણે જે નૈઋત્યનું ચોમાસું જ્યારે પણ આપણે સક્રિય હોય ત્યારે દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરળ સુધી જે ઓફશોર ટ્રફ હોય છે નૈઋત્યના ચોમાસાનું, એ નૈઋત્યના ચોમાસાનો ઓફશોર ટ્રફ છે અત્યારે ફૂલ પોઝિટિવ ફેઝમાં આવી ચુક્યો છે, કેમ કે એને કરંટ આપવાનું કામ કર્યું છે આ સિસ્ટમે.
હમ ઓકે હમ હમ જી ઓકે
એટલે ઓફશોર ટ્રફ જ્યારે જ્યારે પણ પોઝિટિવ ફેઝમાં આવે ત્યારે સ્વાભાવિક રીતે દક્ષિણ ગુજરાતને સારા વરસાદનો લાભ મળતો હોય, એટલે આને કારણે દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર વરસાદો પડ્યા છે.
હમ હમ
એટલે ત્રણ રીઝન કહી શકાય, એક ઉત્તર ગુજરાત વાળું, એક મધ્ય ગુજરાત વાળું ને એક દક્ષિણ ગુજરાત વાળું.
જી
આ ત્રણેય ઝોનની અંદર સારા વરસાદો છે છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યા છે અને હજુ પણ એકત્રીસ, ત્રીસ, એકત્રીસ તારીખ સુધી આ વરસાદો છે આ તમામ વિસ્તારોની અંદર પડતા રહેશે.
હમ ઓકે હમ
ઠીક છે કે એની જે તીવ્રતા અને વિસ્તારો છે એમાં રોજે રોજ ફેરબદલ થતું રહેશે, પણ વરસાદો છે એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી જોવા મળશે.
હમ
બીજું વિસ્તાર છે સૌરાષ્ટ્ર અને કચ્છ. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આની અસર ઓછી થઈ છે, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો આ વર્ષે કચ્છ જિલ્લાની અંદર છેલ્લા પાંચ છ વર્ષની સરખામણીએ ખૂબ ઓછા વરસાદો નોંધાયા છે.
યસ જી જી રાઈટ
આ વર્ષે કચ્છની અંદર માત્ર રેડા ઝાપટા, કોઈ જગ્યાએ ભારે ઝાપટું, એટલે ઝાપટાથી વિશેષ કાંઈ જોવા નથી મળ્યું અને ત્યાં વરસાદની ઘટ છે.
હમ
અને આ રાઉન્ડની અંદર પણ ઝાપટાઓ જોવા મળશે એકત્રીસ તારીખ સુધીમાં.
જી
બીજે બધા વિસ્તારોમાં ભલે ગમે એટલો વરસાદ પડે, પણ કચ્છ જિલ્લાની અંદર ઝાપટાઓ જોવા મળશે, એનાથી વિશેષ કોઈ મોટા વરસાદની હાલ શક્યતાઓ દેખાતી નથી.
હમ
પછી વાત છે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં આમ તો વિસ્તારની દ્રષ્ટિ મોટો છે. હવે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો જેવી રીતે ગઈકાલે અને આજે સુરેન્દ્રનગર અને જે મોરબી સુરેન્દ્રનગર આપણે બંને સાથે બોલીએ છીએ, એ બંનેમાંથી પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ છે, પચાસ ટકા વિસ્તારોની અંદર નથી.
જી યસ યસ જી જી હમ
અમુક વિસ્તારમાં ત્યાં સારો વરસાદ પણ છે, એટલે એ મોરબી સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર જે વરસાદ છે હજુ પણ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી
એ સાથે બીજા બે જિલ્લા છે, એમાં એક છે ભાવનગર અને એક છે બોટાદ. બોટાદ ભાવનગરની અંદર પણ ત્રીસ એકત્રીસ તારીખ સુધી હજી
યસ સારો વરસાદ.
જી.
સારા વરસાદોની શક્યતાઓ છે. હવે બીજી વાત છે કે પશ્ચિમ સૌરાષ્ટ્ર.
હમ.
પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આમ તો અત્યારે જોવા જઈએ તો પાકને તાત્કાલિક કોઈ પાક સુકાઈ જતો હોય પાણી વગર એવું નથી, પણ ચોક્કસ અત્યારે વરસાદ આવી જાય તો સારું છે.
યસ યસ યસ. જી જી.
છતાં પણ ત્યાં રેડા ઝાપટા આવે, કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા આવે, કોઈ જગ્યાએ ભારે ઝાપટા આવે.
રાઈટ.
આ પ્રકારના પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર ત્રણેય વિસ્તારમાં ઝાપટાથી વિશેષ કોઈ મોટી શક્યતા અત્યારે માની ન શકાય.
હમ. જી.
એ પછી હશે રાજકોટ જિલ્લો.
ઓકે.
તો રાજકોટ જિલ્લામાં જે રાજકોટ જિલ્લાના પૂર્વ ભાગો, પૂર્વ ભાગોની અંદર જસદણ, વિછિયા, પાળિયાદ એ વિસ્તારોની અંદર હજુ પણ આવનારા બે ત્રણ દિવસ સુધી સારા વરસાદોની શક્યતાઓ છે.
હમ.
જે રાજકોટનો ઉત્તર ભાગ છે તેમાં સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. અને ઓલ ઓવર રાજકોટ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય ઝાપટાઓ પડી શકે, મોટા વરસાદની સંભાવનાઓ નથી.
યસ. હમ.
એ પછી અમરેલી અને જુનાગઢ, એમાં પણ અમુક જગ્યાએ સામાન્યથી ભારે ઝાપટા પડશે, અમુક જગ્યાએ સારો વરસાદ પણ નોંધાય, બાકી મોટા ભાગે હળવા વરસાદ અને સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે.
જી.
બીજો જિલ્લો છે ગીર સોમનાથ.
હમ.
ગીર સોમનાથ જિલ્લો એવો છે કે જે ગુજરાતની અંદર બીજા નંબરે સૌથી વધુ વરસાદ ધરાવતો એવરેજ જિલ્લો છે.
યસ.
દર વર્ષે પહેલા નંબર ઉપર હોય છે વલસાડ અને બીજા નંબર હોય છે ગીર સોમનાથ.
જી જી જી. ઓકે.
પણ ગીર સોમનાથમાં બે હજાર પચીસના ચોમાસામાં ખૂબ ઓછા વરસાદો પડ્યા છે.
હમ. યસ.
આ વર્ષે કોઈ સારા વરસાદો નથી પડ્યા અને સારા વરસાદો ન પડવા પાછળ પણ મેન કારણ એ છે કે અરબ સાગરમાં કોઈ વરસાદની સિસ્ટમ ચાલુ વર્ષે અત્યારે બની નથી રહી.
હમ.
એક સિસ્ટમ બની હતી, એ સિસ્ટમ પણ આપણે તેર જૂનના રોજ બની હતી. હવે તેર જૂને જે સિસ્ટમ બનીને સોળ થી વીસ જૂનમાં જે વરસાદો પડ્યા એને કારણે ચોક્કસથી ગીર સોમનાથના સારા વરસાદનો લાભ મળ્યો હતો.
જી જી.
પણ એક અરબ સાગરની સિસ્ટમ હતી એટલે એને લાભ મળ્યો.
યસ.
કે ત્યારબાદ કોઈ અરબ સાગરમાં સિસ્ટમ નથી બની, જેથી કરીને ગીર સોમનાથમાં કોઈ સારા વરસાદો નથી નોંધાયા.
હમ.
રેડા ઝાપટાઓને હળવા ભારે સામાન્ય વરસાદો છે ત્યાં પડી રહ્યા છે. આવનારા હજુ પણ એકત્રીસ તારીખ સુધી ત્યાં કોઈ મોટો વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. સામાન્ય વરસાદ ચોક્કસ તે વિસ્તારોમાં પણ નોંધાશે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો તમામ વિસ્તારોની અંદર સારા વરસાદ છે, પણ સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારો છે આ રાઉન્ડમાં પણ વરસાદથી વંચિત રહ્યા છે, આવું ચોક્કસ કહી શકાય.
જી.
અને આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધી જશે. પછી એકત્રીસ તારીખથી આપણે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થશું. પહેલી ને બીજી ઓગસ્ટમાં પછી છૂટાછવાયા સામાન્ય ઝાપટા ઓલ ઓવર ગુજરાતમાં હશે અને ત્યારબાદ આપણું વાતાવરણ ખુલ્લું થાય.
હમ. ઓકે.
આ પ્રકારનો માહોલ છે ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા મળે તેવું એક અમારું હાલ અનુમાન છે. કૃપાલસિંહભાઈ,
હમ. પરેશભાઈ, આપણે જોઈએ તો જે રીતે દર્શક મિત્રો કોમેન્ટ કરતા હોય છે, કાલે આપણે આપ લાઈવ થયા હતા ત્યારે પણ અમુક જે દર્શક મિત્રો તેમાં પણ આપની સાથે વાત કરતા હતા અને તેમાં કહેતા હતા, અને આપણે જોઈએ તો આ વર્ષે જ્યાં વરસાદ પડે છે ત્યાં પડ્યા જ રાખે છે, જ્યાં નથી પડતો ત્યાં નથી પડતો, આ પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે, તો એનું શું કારણ છે?
એનું એક જ કારણ છે કે અરબ સાગર છે એમાં સિસ્ટમો નથી બની રહી. જ્યારે પણ એક વાત ફાઇનલ છે કે ગુજરાત હોય કે ભારત દેશ હોય, વરસાદ આવવા માટે બે જ આપણી પાસે વિકલ્પ છે, એક છે અરબ સાગર ને એક છે બંગાળની ખાડી.
ઓકે. હમ
બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ વરસાદી સિસ્ટમ બને તો જ આપણે એ વરસાદનો લાભ મળતો હોય છે. અને બંને જે સિસ્ટમ બનવાના સ્થાન છે એની અંદર પણ મોટા ભાગે એવું બનતું હોય છે કે જ્યારે અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં હોય ત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય હોય, જો બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નિષ્ક્રિય હોય.
યસ. હમ હમ
બંને એક સાથે સક્રિય ભાગ્યે જ ક્યારેક જોવા મળતા હોય છે. કેમ કે અત્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય છે, એક પછી એક સિસ્ટમ બની રહી છે, એટલે અરબ સાગરનો ભેજ અને એના પવનો છે એ પણ એ તરફ ખેંચાઈ રહ્યા છે, એટલે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બનતી અને ત્યાં સિસ્ટમો બની રહી છે.
હમ
બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે આ જ પ્રકારના અત્યારે જે જોવા મળી રહ્યા છે એ જ પ્રકારના હંમેશા વરસાદો જોવા મળતા હોય છે. જો અરબ સાગરની અંદર જો સારી સિસ્ટમો એક પછી એક બને તો ચોક્કસથી ગુજરાતની અંદર વધુ વરસાદ અને જળબંબાકારની સ્થિતિનું આપણે નિર્માણ થતું હોય છે.
ઓકે.
એટલે આ વર્ષે અરબ સાગરમાં સિસ્ટમ ન બનવાને કારણે આ પરિસ્થિતિ છે. એટલે એક પ્રકારે ગ્લોબલ વોર્મિંગ પણ કહી શકાય. ઉનાળા દરમિયાન વધતું જતું તાપમાન પણ ક્યાંય ને ક્યાંય જવાબદાર છે, જેને કારણે આખી વેધર સાયકલ ખોરવાણી છે અને જેને કારણે અરબ સાગરમાં હાલ સિસ્ટમો નથી બનતી.
હમ હમ
એટલે આપણે આ ખંડ વૃષ્ટિ જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે અત્યારે એક આશા એ પણ છે કે બે ઓગસ્ટ પછી ધીમે ધીમે બંગાળની ખાડી થોડીક નિષ્ક્રિય થતી જશે અને બંગાળની ખાડી થોડીક શાંત થશે તો પછી લગભગ સત્તર અઢાર ઓગસ્ટ આસપાસ અરબ સાગરમાં કરંટ આવી જશે અને અરબ સાગર એક વખત એક્ટિવ થઈ જશે તો ત્યાં પછી એક પછી એક સિસ્ટમો બનતી રહેશે અને પછી ગુજરાતને ઓલ ઓવર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ વગેરે તમામ વિસ્તારને સારા વરસાદોના લાભ મળી શકશે.
હમ ઓકે.
અને એક વાત ચોક્કસ છે કે અત્યારે જે પાક છે એને રેડા ઝાપટા પડે ને એમાં પણ એક નવું જીવતદાન મળી રહે અને પાક એમને ઊભો રહે તો પણ એ સારું છે.
હમ
પછી આપણે પંદર સત્તર ઓગસ્ટ પછી ઓગસ્ટ મહિનાના જે છેલ્લા બાર દિવસ તેર દિવસ હશે એમાં પણ આપણે સારા વરસાદોની શક્યતાઓ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિના દરમિયાન ભરપૂર વરસાદની શક્યતાઓ છે. એટલે સપ્ટેમ્બર મહિનામાં પણ આપણે કુવા, બોર, ડેમો છે આ બધું છલી જશે, એટલે પાણીની વ્યવસ્થા પછી એન્ડમાં પણ થઈ જશે.
જી
એટલે પાણીની ચિંતા અત્યારે કોઈ કરવાની જરૂર નથી. અત્યારે જે આપણે ચોમાસું પાક છે એને જે પિયતની જરૂર હોય એના પૂરતા વરસાદો થઈએ તો પણ આપણા માટે ખૂબ સારી બાબત છે.
જી જી તો પરેશભાઈ, લાગે છે કે પિયત કરવી પડશે? કારણ કે ખેડૂતો એ પ્રશ્ન પૂછી રહ્યા છે, ડર લાગી રહ્યો છે. અમુક ખેડૂતો તો કહે છે કે આ પ્રકારે આ વરસાદ, આવા જ વરસાદો શું જોવા મળશે? ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી વધારે કોમેન્ટ્સ આવતી હોય છે. તો શું લાગે છે, આ પ્રકારના જ વરસાદો પડશે કે પિયત કરવી પડશે પાણીની? જે કહીએ તો સત્તર કે અઢાર તારીખે આપ કહો છો કે જો અરબ સાગર સક્રિય થાય તો સારા વરસાદ જોવા મળે. અત્યારે તો એક સિસ્ટમ છે, પછી પિયત કરવી પડે તેવી શક્યતા કેટલી છે?
જો કૃપાલસિંહભાઈ, પહેલી વસ્તુ તે છે કે સૌરાષ્ટ્રમાંથી એટલા માટે કોમેન્ટ આવે છે ને એટલા માટે વધારે ફોન કોલ્સ ને અમને આવે છે, કેમ કે વરસાદની અહીંયા ઘટ છે.
જી જી
જ્યાં વરસાદની ઘટ નહીં હોય એને તો કોઈ ફોન કરવાનો મતલબ નથી કે કોમેન્ટ કરવાની જરૂર નથી, એમને તો ઓલરેડી કુદરતની દયા છે.
જી રાઈટ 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 રાઈટ
પણ આ બધું તો કુદરતી હોય છે. આપણે તો સેટેલાઇટના માધ્યમથી જે વૈજ્ઞાનિક ઢબે પ્રિડિક્શન કરીને માહિતી આપતા હોય આપી શકીએ, એનાથી વિશેષ તો કઈ કરી નથી શકવાના.
જી જી હમ
કેમ કે વરસાદ વરસાવ હોય તો કુદરતના હાથમાં છે, આપણે માત્ર એનું નિરીક્ષણ કરી શકતા હોય.
યસ યસ
એટલે નિરીક્ષણ મુજબ જોવા જઈએ તો અત્યારે જે વિસ્તારમાં વરસાદ નથી એવા ખેડૂત ભાઈઓને મારી એક સલાહ રહેશે, એકત્રીસ તારીખ સુધી રાહ જોવી.
હમ હમ
જો અત્યારે તાત્કાલિક પછી બહુ પાક સુકાતો હોય પિયત આપવું પડે તો વાત અલગ છે, નકર એકત્રીસ તારીખ સુધી રાહ જોવી, ત્યાં સુધીમાં વરસાદો પડી જાય અને જો બધું સારું થઈ જાય તો સારું છે.
હમ
જો એકત્રીસ તારીખ સુધીમાં વરસાદ ન પડે અને એ વિસ્તાર વરસાદથી વંચિત રહે તો પછી એને આપણે એકત્રીસ તારીખ પછી પિયત આપવાનું ચાલુ કરવું જોઈએ.
જી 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 પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખેડૂતોનું શું કેવું છે? ખેડૂતો ખેડૂતો શું કહી રહ્યા છે? કોઈ પાકમાં કોઈ અત્યારે કઈ પ્રશ્નો છે ખેડૂતોને પાકને લઈને કે આપને કોઈ ફોન આવે છે કે અત્યારે? કારણ કે અમુક વિસ્તારો છે હજુ જે કહી રહ્યા છે કે વાવણી નથી થઈ કારણ કે વરાપ નથી મળી, એવા પણ વિસ્તારો છે. તો શું કહેશો, ખેડૂતોનો કોઈ પ્રશ્ન છે કે અત્યારે ઓલ ઓવર ખેડૂતોમાં અત્યારે ખેતી છે સારી થઈ રહી છે?
લગભગ માનું ત્યાં સુધી મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ હતા અને વાવણી થઈ ગઈ છે. કોઈ જગ્યાએ બાકી હોય તો પણ હવે આ જે બે ઓગસ્ટ પછીથી એકદમ રેડા ઝાપટા બંધ થઈ જાય અને પછી એને વાવેતર લાયક વાતાવરણ થાય ત્યાર પછી એને વાવેતર કરવાનું ચાલુ કરી દેવું જોઈએ.
જી
હવે જો કોઈ પછી જુલાઈમાં, જુલાઈ પૂર્ણ થયા પછી ઓગસ્ટમાં વાવેતરો કરતા હોય તો મારું માનવું છે ત્યાં સુધી હવે મગફળીના વાવેતરનો સમય ચૂકી ગયા છે. મગફળીનું વાવેતર ન કરવું જોઈએ.
હમ
હવે પછી વાવેતર થાય એની અંદર ખાસ કરીને આપણે સોયાબીન છે, એરંડા છે, તુવેર છે, ડુંગળી છે, આ પ્રકારના પાકો વાવવામાં આવે તો ખેડૂતો માટે સારું રહેશે.
જી હમ જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
કૃપાલસિંહભાઈ.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે અત્યારે છે સારા એવા વરસાદ છે તે ગુજરાતમાં પડી રહ્યા છે. હા, અમુક વિસ્તારો છે જ્યાં હજુ પણ કહી શકાય કે જે સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, પરંતુ આવનારા દિવસોમાં જ્યારે અરબ સાગર સક્રિય થશે ત્યારે ગુજરાતમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.